આજે શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પૂર્વ પ્રમુખ અને અમારા ભાઈ એવા કિશોરભાઈ ટીલાળાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પ કરવાનું આયોજન કરેલ છે અને આ કેમ્પની અંદર રાજકોટથી સમગ્ર રાજકોટ જગતનું, રાજકોટથી ઉદ્યોગ જગત અને શાપર વેરાવળના સૌ ઉદ્યોગકારો અને આસપાસના વિસ્તારથી સૌ ઉદ્યોગકારો અને એના કારીગરો જોડાયા છે અને સાથે સાથે મેડિકલ કેમ્પની અંદર પણ તપાસવા માટેની પણ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા છે. એવી જ રીતે સૌની શુભેચ્છા પણ છે અને અલગ અલગ સાધુ સંતો પણ આવ્યા છે અને આપ જોઈ શકો છો એમ બહુ બહોળી સંખ્યામાં લોકો બ્લડ ડોનેશન કરવા લાઈન ચાલુ છે. અંદાજે અમારો 1500 એટલે 1500 બોટલથી વધારે બોટલનું અમારું આયોજન છે.
એમનું એક અકસ્માતની અંદર નિધન થતાં રાજકોટે એક આશાસ્પદ ઉદ્યોગપતિ ગુમાવ્યા, એક ખૂબ સારા વહીવટી કુશળ આદમીની આપણને ખોટ પડી, પણ એમણે કરેલા કામોની સુવાસ સમગ્ર પંથકમાં ખૂબ જ અસરકારક રીતે આજે પણ અનુભવાઈ રહી છે. એમની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું એસોસિએશન અને એમના શુભેચ્છકો દ્વારા આયોજન થયું. ખૂબ જ વિશાળ સંખ્યામાં લોકો રક્તદાન કરવા માટે ઉમટી પડ્યા છે. રક્તદાન કાર્યક્રમને સમર્થન આપવા માટે ખૂબ બહોળા વર્ગની અંદર સાધુ સંતો, અગ્રણીઓ, ઉદ્યોગપતિઓ, રાજકીય ક્ષેત્રના આગેવાનોએ આમાં ભાગ લીધો છે. વર્તમાન શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન અને એની સમગ્ર ટીમે, આમ તો અમારા પોતિકા ગણી શકાય રમેશભાઈ ટીલાળા, એ આ બધી જ કામકાજની જેટલી પણ અમારી પ્રવૃત્તિઓ આ વિસ્તારમાં ચાલે છે એનું કેન્દ્રબિંદુ છે અને સાલસ સ્વભાવના હોવાને કારણે આ એસોસિએશનની આ પ્રવૃત્તિમાં સમગ્ર રાજકોટ જોડાયેલું છે અને દિવંગત આત્માની શાંતિને માટે બધા જ લોકોએ પ્રાર્થના કરી. ઉપરાંત સેવાનું એક મોટું ભાથું ખૂબ મોટા પાયા ઉપર રક્તદાન કરીને અન્યને પણ જીવન આપવા માટેનો પ્રયાસ થયો, જે પ્રશંસનીય.